ત્યારે Rajkot ની સમરસ હોસ્ટેલમાં મોડી રાત્રે મોટી બબાલ થઈ હોવાના સમાચાર જે છે તે મળી રહ્યા છે. સમરસ કુમાર છાત્રાલય ફરી એકવાર વિવાદોના વંટોળમાં આવ્યો હોવાના સમાચાર છે. જીવાતવાળું ભોજન અને સુવિધાના અભાવે વિદ્યાર્થીઓનું હલ્લાબોલ જોવા મળી રહ્યું છે.
આ હોસ્ટેલની અંદર જમવામાં હલકી કક્ષાનું અને જીવજંતુ રહિત જમવાનું આપે છે. જમવાની કક્ષા ખૂબ બગડી ગઈ છે. પીવાના પાણીની સમસ્યા, લિફ્ટ નથી ચાલતી. આવા અનેક વિદ્યાર્થીઓને પ્રાથમિક સુવિધાના પ્રશ્ન છે. શિક્ષણ મંત્રી અહીંયા આવવાના છે. જો આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો યુનિવર્સિટીમાં એનો ઘેરાવ કરવાના છે.
સમાચારોમાં આગળ વાત Rajkot ની કરીએ તો Rajkot ની સમરસ બોયઝ હોસ્ટેલ છે તે છેલ્લા 2 દિવસથી વિવાદોમાં આવી રહ્યું છે. જમવાની વાતને લઈને અંદર રહેતા જે વિદ્યાર્થીઓ છે તેમની વારંવાર કમ્પ્લેન અને ફરિયાદ મળી રહી છે કે જમવામાં ઠેકાણા ન હોવાની ફરિયાદો મળી રહી છે અને તેની વચ્ચે જે જીવાતવાળું અને ખરાબ ભોજન આવતું હોય તેવો ગંભીર આરોપ ત્યાંના વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા લગાડવામાં આવી રહ્યો છે. ત્યારે Rajkot ની સમરસ હોસ્ટેલમાં મોડી રાત્રે મોટી બબાલ થઈ હોવાના સમાચાર જે છે તે મળી રહ્યા છે. સમરસ કુમાર છાત્રાલય ફરી એકવાર વિવાદોના વંટોળમાં આવ્યો હોવાના સમાચાર છે. જીવાતવાળું ભોજન અને સુવિધાના અભાવે વિદ્યાર્થીઓનું હલ્લાબોલ જોવા મળી રહ્યું છે. તો સાથે જ ખરાબ ભોજનના પોસ્ટર બતાવી વિદ્યાર્થીઓએ વિરોધ જે છે તે નોંધાવ્યો છે. તો બીજી તરફ શાકમાં જીવાત અને રબર જેવી રોટલી આપતા હોવાનો વિદ્યાર્થીઓએ ગંભીર આરોપ લગાવ્યો છે. તો સાથે જ 1000થી વધુ વિદ્યાર્થીઓએ સાથે મળીને ઉગ્ર રજૂઆત કરી છે. એનએસયુઆઈના કાર્યકર્તાઓ જે છે તે ત્યાં પહોંચ્યા હતા. વિદ્યાર્થીઓએ અધિકારીની ચેમ્બરમાં ધરણા કરી અને રામધૂન બોલાવતા દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે. Rajkot ની સમરસ હોસ્ટેલના દ્રશ્યો છે કે જ્યાં મોડી રાત્રે હજારો વિદ્યાર્થીઓ જે છે તે હોસ્ટેલના સંચાલકો સામે ઉતરી પડ્યા છે, મેદાને આવી ગયા છે, આંદોલન કરવા માટે મજબૂર બન્યા છે. વારંવાર જમવાને લઈને ફરિયાદો કરવામાં આવે છે, પરંતુ ફરિયાદો જે છે તે કોઈ સાંભળતું નથી, જમવાનું સુધરતું નથી અને પછી જો કોઈ પણ કહેવા જાય અથવા તો કોઈ પણ કમ્પ્લેન કરવા જાય તો ધમકીઓ આપતા હોવાનો ગંભીર આરોપો જોવા મળ્યા છે. ત્યારે આ વાત એનએસયુઆઈને ખબર પડતા એનએસયુઆઈ જે છે તેના કાર્યકર્તાઓ ત્યાં પહોંચ્યા હતા. મોડી રાત્રે કેટલાય કાર્યકર્તાઓ ત્યાં પહોંચીને વિરોધ નોંધાવ્યો હતો. જો કે ફરજ પોલીસને બોલાવવી પડે તેવી સ્થિતિ પણ ત્યારે થઈ ગઈ હતી. જે મોટી સંખ્યામાં જે વિદ્યાર્થીઓ હતા તે ત્યાં હોસ્ટેલની બહાર બેસી ગયા હતા. એમને સાથ આપવા માટે, એમની વાતની જે સાચી વાત હતી તેને સમર્થન આપવા માટે એનએસયુઆઈના કાર્યકર્તાઓ ત્યાં પહોંચ્યા હતા. એનએસયુઆઈના કાર્યકર્તાઓએ અંદર રજૂઆત પણ કરી છે. સાથે જ વિદ્યાર્થીઓ છે કે તેમણે ગંભીર આરોપો લગાવ્યા હતા કે વારંવાર અમે રજૂઆત કરી છે છતાં પણ અમારું અહીંયા કોઈ સાંભળતું નથી, અમને ખરાબ રીતે જમવાનું આપે છે, ક્યારેક શાકમાંથી જીવાતો નીકળે છે, રબર જેવી રોટલીઓ આપે છે, પરંતુ એ રોટલી હવે અમારે ખાવી કેમ, અમારા આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. આ પ્રકારનો ગંભીર આરોપ જે છે તે ત્યાંના વિદ્યાર્થીઓ લગાવી રહ્યા છે. ત્યારે મારા સહયોગી મોડી રાત્રે જ્યારે આ વિદ્યાર્થીઓ એકઠા થયા તે દરમિયાન સાવન જાની ત્યાં હતા, ત્યારે એમણે વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી હતી, એનએસયુઆઈના લોકો સાથે વાતચીત કરી હતી. ત્યારે તેમણે કેવો આરોપ લગાવ્યો હતો Samras hostel પર, સાંભળીએ એમને.
Rajkot માં સમરસ હોસ્ટેલમાં જમવાને લઈને પ્રશ્ન ઊભો થયો તો જમવાની અંદર જીવાતો નીકળી હતી. ત્યારે આજે રોહિત રાજપૂત અને વિદ્યાર્થીઓ છે તે અત્યારે Samras hostel ખાતે પહોંચ્યા છે. આવો આપણે જાણીએ કે શું છે અહીંની આજે હકીકત છે સમરસ હોસ્ટેલની, એને લઈને શું છે એવું જાણીએ. આપનું નામ?
સાગર.
સાગરભાઈ, શું કહેશો આજે જીવાતો નીકળી છે, શું છે હકીકત?
બધામાં જીવાતો નીકળે ને એવું બધું થાય છે ખાવાનું.
કેટલા સમયથી આ રીતે થાય છે?
આ થોડાક માટે સુઝાવ આવે, પછી પાછો બીજા દિવસે પાછું એવું નવું ચાલુ થઈ જાય.
એટલે આવી રીતના તમે ફરિયાદ કરો છો તો કે છે શું?
ફરિયાદ કરે એમ કે અમે કાલથી ચાલુ કરી દઈશું ને પછી એવું થતું નથી એમ. એક દિવસ ચાલે, પછી પાછો બીજા દિવસે જેવો હતો હતો એવું ને એવું થઈ જાય.
અહીંયા કેટલા વિદ્યાર્થીઓ હોતા હોય છે?
અહીંયા 1000 ટોટલ.
1000 ત્યારે તમે સાંભળ્યું કે 1000 વિદ્યાર્થીઓ હોય છે અને આ રીતનો પ્રશ્ન જે છે તે ઊભો થાય છે. ત્યારે અત્યારે અહીંયા રામધૂન બોલાવી અને કરવામાં આવે છે. બાઇટ લઈ લો, ઉભો રહેતો. અત્યારે રોહિતભાઈ છે. રોહિતભાઈ, શું કહેશો, અત્યારે કઈ રીતનો વિરોધ છે?
શ્રી રામ. Rajkot ની સમરસ કુમર બોયઝ હોસ્ટેલ છે, જેમાં વિદ્યાર્થીઓ સરકારની ગ્રાન્ટો ઉપર મફતમાં અભ્યાસ કરતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ હોસ્ટેલની અંદર જમવામાં હલકી કક્ષાનું અને જીવજંતુ રહિત જમવાનું આપે છે, જેને લઈને વિદ્યાર્થીઓએ 2 દિવસ પહેલાં જ હોબાળો કર્યો હતો. અધિકારીઓને ખાતરી આપી હતી, તેમ છતાંય આજે તે ફરીથી જમવાની કક્ષા ખૂબ બગડી ગઈ છે. પીવાના પાણીની સમસ્યા, લિફ્ટ નથી ચાલતી. આવા અનેક વિદ્યાર્થીઓને પ્રાથમિક સુવિધાના પ્રશ્ન છે, જેને લઈને વારંવાર રજૂઆતો છતાં કોઈ જાતનું નિરાકરણ નથી મળતું. અમારો મુખ્ય જે એ જ છે કે તમે વાઇબ્રન્ટ સમિટની અંદર જો 5-5 હજારની થાળી અને સોનાની થાળીમાં ઉદ્યોગપતિઓ અને નેતાઓને જમાડતા હોય તો આ ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને શા માટે જાણી જોઈને જીવજંતુ રહિત જમવાનું આપે છે? 2 દિવસ પછી શિક્ષણ મંત્રી અહીંયા આવવાના છે. જો આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો યુનિવર્સિટીમાં એનોય ઘેરાવ કરવાના છે.
ઓકે, જ્યારે તમે અત્યારે જે રીતે જોયું કે જો થોડા દિવસો બાદ જેને કહેવાય કે શિક્ષણ મંત્રી પણ આવવાના છે, ત્યારે હવે જોવાનું એ રહ્યું કે શિક્ષણ મંત્રી આવશે ત્યારે જો આનો હલ નહીં આવે તો તેનો જેને કહેવાય કે ઘેરાવ, તેનો પણ ઘેરાવ કરવામાં આવશે. ત્યારે હવે આજે આના પ્રશ્નનો ઉકેલ આવે છે કે કઈ રીતે શું જવાબ આવે છે તે જોવાનું રહ્યું. News room Gujarat, Savan Jani, Rajkot.
સુવિધામાં એવું છે કે પ્રોપર ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, હાઇજીન મેન્ટેન નથી થતું. એક તો આપણે ટોયલેટની સીટને એ તૂટેલું છે. આરએનબીની ઓફિસમાંથી જે આપણે ઉપર મોકલવામાં આવે છે એ આ પોતે કામ નથી કરતા, પ્રોપર અહીંયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર મેન્ટેન નથી કરી શકતા. અને બીજું આપણે એમ છે કે અહીંયા જે જમવાનું આવે છે એ વારંવાર કાચું નહીં આવે છે. અને આજે જે કાચા બટેકાની જે થાળી હતી અહીંયા સરને બતાવવા માટે રાખી હતી, એ પાછી અંદર ફેંકાવી દીધી છે. અત્યારે અહીંયા કને અવેલેબલ નથી થાળી સરને બતાવવા માટે.
આ તમને ડીશ આપી છે, એ ડીશમાં સુધારો કરીને પાછું નાખેલું છે.
સોરી,
બારે એક ડીશ મેકેલી હતી, છતાં એ ડીશમાંથી શાક બદલાવીને પાછું અહીંયા મેકવામાં આવ્યું છે.
આગામી અમારી તો આ જ લડત ચાલુ રહેશે. જ્યાં સુધી અહીંયા કને સુધારવામાં નહીં આવે ત્યાં સુધી લડત ચાલુ જ રહેશે. અને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અને હાઇજીનમાં જ્યાં સુધી પ્રોપર કામ નહીં કરે ત્યાં સુધી અમે આવી જ રીતે અહીંયા કને આવશું. અને આ અમારું ટાઈમ વેસ્ટ થાય છે, અમારી એક્ઝામ ચાલુ છે, અમારા વાયવા ચાલુ છે, છતાં આને આ પ્રશ્ન ઊભા થાય છે.
વિદ્યાર્થીઓમાં અવારનવાર એમ તો હું વિઝિટ કરતી હોય છે અને એને જે નવી એજન્સી છે કોન્ટ્રાક્ટની એ 16 તારીખથી શરૂ થઈ છે, જેનો જમવાનો ટેસ્ટ વિદ્યાર્થીઓએ રજૂઆત કરી હતી કે અમને અનુકૂળ નથી આવતું, તો મેં બે દિવસ પહેલા જેના અરજી આધારે વિઝિટ કરેલી હતી અને બધું ચેક કર્યું હતું, તો માલની ગુણવત્તામાં કોઈ ઇશ્યુ નહોતો. જો પ્રશ્ન હશે તો વિદ્યાર્થીઓના જમવાના ટેસ્ટમાં હશે. 2-3 દિવસનો મેં ટાઈમ આપ્યો હતો કે તમે 2-3 દિવસ જુઓ, જો આપણને અનુકૂળ નહીં આવે તો આપણે એના પર એક્શન લઈશું. આજે હું બધા જ જે કેમેરાઝ છે, વિદ્યાર્થીઓ છે, આના વિરોધ કરવા સિવાયના જે વિદ્યાર્થીઓ છે એના પણ હું ફીડબેક લઈશ અને તપાસ કરીશ, જેની પણ ક્ષતિ હશે એના પર એક્શન લેવાશે.